Hello guys, good morning, welcome back to my channel, જેનું નામ છે Lalit and Tanu family vlog. તો આપ સૌનું સ્વાગત છે મારી ચેનલમાં. આપ સૌને મારા સવાર સવારના જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય માતાજીને હર હર મહાદેવ. તો નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. આપણો એક નવો દિવસ પણ શરૂ થઈ ગયો છે અને હમણાં તો પ્રોગ્રામની સિઝન ચાલુ છે એટલે ઉજાગરા છે. આપણી મોર્નિંગ થઈ છે લગભગ હું સાડા અગિયાર જેવી સુ ઉઠી છું સૂઈને. અને જો આ બાજુ Lalit હવે અમારું ઉત્તરાયણનું બધું હવે પેકિંગ ચાલુ છે. આટલી બધી લૂંટી છોકરાઓ ચગાઈ તો છે જ નહીં, નથી લલિતે ચગાઈ કે નથી છોકરાઓએ ચગાઈ. આટલી પતંગ ભેગી ભેગી કરી, શિખર શું કરશે?
ખાલી ભેગી જ કરી.
બે વર્ષની પતંગ પડી.
હવે આવતી સાલ ચડાવશે.
પેલી બાજુ ક્યાં ગઈ નવી? પેલો હતો હમણાં મેં આલે. આ બધી નવી છે ને, આ બધી નવી છે.
બધી નવી મૂકી.
એને રાત્રે એ દિવસે એ લોકોએ કિન્ના બાંધ્યા પણ ચગાઈ નથી. અને આ લૂંટીને ભેગી કરી હજુ આટલી ને આટલી પતંગ હજુ ધાબા ઉપર પડી, ખબર હે તમને?
ના, મને.
આ અહીંયા સીડીમાં પડી, હજુ તો લગભગ સોથી બસો પતંગ ઉપર પડી હશે. તો ગાઈઝ આવું છે, છોકરાઓને લૂંટવાનો શોખ હતો તો જો લૂંટીને ભેગી કરી છે. ઉત્તરાયણની કોઈ પતંગ ચગાઈ નથી. બંને ભાઈ ગયા છે સ્કૂલે અને હું ઉઠી છું લેટ. અને આપણે જો જમવાનું જમવાનું બનાવી દીધું છે. પહેલાં ઉઠીને પહેલાં રસોઈ જ બનાવી છે. દાળ ને ભાત બનાવે છે અને કોબીજ લલિતે સમારીને મૂક્યું છે, એટલે હવે કોબીજ વઘારવું છે અને રોટલી કરવી છે. જો રાતના વાસણ હજુ પડ્યા છે આપણે, તો બધા વાસણ પણ કરવાના છે. તો વિડીયોમાં બન્યા રહો આગળ. અને આજ સાંજે પણ પ્રોગ્રામ છે આપણે, તો હવે ફટાફટ હું જે ઘરનું કામ છે એ બધું કરીશ, કેમ કે બહુ લેટ થઈ ગયું છે આજે. તો ગાઈઝ બપોરે તો આપણે બધું કામ પતાવી અને સૂઈ ગયા હતા. રાતના વાસણ પણ બાકી હતી, તમને બતાવ્યા છે રાતના વાસણ, કચરા પોતું. કાલે પોતું નથી થયું, કાલે સવારે લગ્ન ગીત હતા અને સાંજે પાછો પ્રોગ્રામ હતો એટલે ઘરમાં પોતું નહોતું થયું. પણ આજે પોતું કર્યું છે બે દિવસ પછી. અને જો કપડાં બે દિવસના વાળવાના પડ્યા છે, કાલના મશીનમાં ધોયા હતા, આજે મશીનમાં ધોયા તો કપડાં બધા પડ્યા છે હજુ. અને વાળીશું ટાઈમ મળશે ત્યારે, કેમ કે અત્યારે પાછું જવું છે આપણે તૈયાર થઈ અને પ્રોગ્રામમાં. ને હજુ તો સાંજની રસોઈ બનાવવાની બાકી છે. તો ઘણા બધા એમ સજેસ્ટ આપણને કરતા હોય છે કે કામવાળી રાખી લો, શું કામ હેરાન થાવ છો, ઘણું કમાવ છો. ભાઈ કમાઈએ કે ન કમાઈએ, પણ વાત એમ છે કે આપણે રસોઈ બનાવવાનું કોઈ સેટિંગ હોય નહીં કે ચલો આ ટાઈમે આપણે રસોઈ બનાવી લઈશું કે આ ટાઈમે આપણે પરફેક્ટ ટાઈમિંગથી ખાઈ લેવાનું. ન ઉઠવાનું ઠેકોણું હોય કે ન રસોઈ બનાવવાનું ઠેકોણું હોય, એટલે આવી રીતનું બધું હોય કે ઘરમાં ચલો સૂતા ચલો કામવાળી કચરા પોતું બંધાઈ દે, તો કચરા પોતામાં એવું હોય કે આપણે સૂતા હોય એટલે કચરા પોતાવાળી આવે તો એ આપણે મેળ આવે નહીં. એટલે બધું આવું બધું હોય, એટલે કોઈ ઘરનું માણસ હોય તો વાત અલગ છે, પણ બે જણા આવી રીતના મેનેજ કરીએ છીએ. છોકરાઓ અમારા સમજુ છે બે જણા, એટલે એ પણ એની એવી રીતના હેન્ડલિંગ એ કરે જ છે છોકરાઓ બી અમારા. એટલે છોકરાઓ આપણને સાથ આપે છે, લલિતે સાથ આપે છે, એટલે એ બધા પરિવાર અમારો એવી રીતના હવે એડજસ્ટ કરી જ લે છે કે ભાઈ આપણે આ ચલાવી લેવાનું છે, એમ ચલાવી લઈએ છે. તો આવું બધું હોય છે આપણી લાઈફમાં. તો મિત્રો, હવે જવું છે આપણે પ્રોગ્રામમાં. અહીંયા પાલનપુર નજીક જ છે રામપુરા, ત્યાં આગળ. તો ફટાફટ રસોઈ બનાવી દઈએ અને પછી તૈયાર થઈને જઈએ રામપુરા. તો ગાઈસ, પ્રોગ્રામમાં જવા માટે રેડી થઈ ગયા છે અને કાલે છે રવિવાર, એટલે અમારા અંશુભાઈ પણ અમારી સાથે આવે છે. અંશુ, ચાલશે ને? ઉજાગરો થશે ને તમારથી? હા, એ તો અંશુ મારી સાથે આવે છે અને Lalitને અને પિંશુને જવાનું છે એક જગ્યાએ જમણવારમાં, તો તે ત્યાં જશે. તો બન્યા રહો બ્લોગમાં, જઈએ આપણે પ્રોગ્રામમાં રામપુરા ગામમાં. આ રહ્યો અંશુમાં. હે અંશુ, તો બાર જવું.
હાલો હાલો, લાવો લાવો. હે મેં તો બીજું પિયાલું પીધો, એ મેં તો પગલા વેચીને દારૂ પીધો, એ મેં તો બીજું પિયાલું પીધો, મેં કડલો વેચીને દારૂ પીધો, એ પછી બૈરાને મારા બૈરાને મારા બૈરાને માર ઘણો માર્યો રે, મધરો દારૂ મુવા મેં કે છે. મોન મારો દારૂડિયા મોન મારો, મોન મારો દારૂડિયા મોન મારો.
આ જગતમાં કોઈ તારો દારૂડિયા મોન માર, મોન મારો દારૂડિયા મોન માર, એ મોન મારું દારૂડિયા, મોન મારું, મોન મારું.
ગાઈઝ, અમારા પિન્સુને ચીડાવવાનું ચાલુ કર્યું છે.
જો હોટલમાં રબડી, મેંગો રબડી હતી.
હવે પિન્સુને બરોબર નો આપણાને હેરાન કરશે.
હું જૂઠું નહીં બોલું તને, તારે પૂછવું ને પૂછી લે.
શું શું હતું?
પછી એક માવાની મીઠાઈ હતી.
હા.
જો આ જૂઠું બોલે ને તો આને માર્યો હું હો, જૂઠું. માવાની મીઠાઈ, એક શીરો હતો, મગનો શીરો, પછી કચોરી હતી, હતી કચોરી, પછી ચવાણું હતું.
હા.
પૂછ લાવવાને, જૂઠું નહીં બોલતા. જો આ સોગન ખબર હે ખોડિયાર મને સોગન ખાજે, જૂઠું બોલું તમે સાચું ને? બસ. અને દાળ ભાત અને રોટલી.
પણ બબુન ભાવે પૂછો, એ રહ્યું રબડીને એવું ભાવે બબુન પૂછો.
ચમ ના ભાવે લે, નથી ચમ ખાતો?
નથી ખાતો.
ખાય બિચારો, લઈને આવો તો ખાય કે
લઈને આવો તો ખાલી દાળ ભાત ખાશે રે, બાકી નહીં ખાતા તો ખાલી જોવે એટલું જ.
તો તું એ હારા જૂઠું મત બોલ, જૂઠું મત બોલ, બિચારા છોકરાને
બબુ તને ભાવે બેટા? હા, એ હવે તો થાળી લીધું ને ના ખાધું ને આપણે વિડીયો બનાવવાનો શું, બરોબર ને?
ભાવે. બીજો નાસ્તો હતો, નાસ્તો તો મેં જોયો નહીં. શું શું હતું નાસ્તો?
પોપકોર્ન લીધા.
પોપકોર્ન, બીજું પીઝા બીજા હતા તો
તો ગાઈસ, પ્રોગ્રામ થઈ ગયો છે પૂરો અને આવી ગયા છે અમે ઘરે. Lalit અને પિંસુ પણ ત્યાં જમીને પાછા આવ્યા હતા. પિંસુડી અમારી ઠરી ગઈ છે નાની નાની. તો બસ આજના વિડીયોમાં આટલું. મળ્યા પછી નેક્સ્ટ વિડીયોમાં. મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. સાથે સાથે બેલ આઇકન દબાવવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. તો બાય, ગુડ નાઇટ. કેમ કે જવાનું છે સવારે લગ્ન ગીતમાં. Bye bye.